વિશ્વ પ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળા પ્રસંગે ભક્તિ શક્તિ તપ અને શ્રદ્ધાના જાણે ઘોડાપુર ઉમટ્યા હતા અંબાજી ખાતે શરૂ થયેલા કંટ્રોલ રૂમ અનેક લોકો માટે મોટી સુવિધારૂપ સાબિત થયો છે ખોડીવલી સ્થિત મુખ્ય કંટ્રોલ રૂમ થકી સમગ્ર અંબાજી પરિસરમાં સૂચના સત્વરે મોકલી શકાય છે જેથી મેળા દરમિયાન વિખુટા પડેલા કે ખોવાયેલા વ્યક્તિઓ માટે મુખ્ય કંટ્રોલ રૂમ મહત્વનો સાબિત થયો છે પદયાત્રીઓએ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટની આ સેવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો અંબાજી ખાતે બનાવવામાં આવેલ મુખ્ય કંટ્રોલ રૂમમાં આજે સવારના અગિયાર વાગ્યા સુધીમાં કુલ ચાર હજાર ચારસો છન્નું જેટલા વિખુટા તેમજ ખોવાયેલા વ્યક્તિઓ માટે એનાઉન્સમેન્ટ કરવામાં આવી ચૂક્યું છે આ કંટ્રોલ રૂમમાં પદયાત્રીઓના ખોવાયેલા સામાન બેગ મોબાઈલ પાન કાર્ડ આધાર કાર્ડ લાયસન્સ જેવા ડોક્યુમેન્ટ્સ એટીએમ કાર્ડ વગેરે માટે પણ સતત એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે ત્રણ શિફ્ટ અને ચોવીસ કર્મચારીઓ સાથે રાઉન્ડ ધ ક્લોક કાર્યરત આ કંટ્રોલ રૂમમાં મંદિરની વ્યવસ્થાઓ વિશે લોકોને સતત માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસ અંતર્ગત જે પણ વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે માન્ય કલેક્ટર સાહેબ અને માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબના માર્ગદર્શન તળે અહીંયા અંબાજી મુકામે બાર નવ બે હજાર ચોવીસથી અઢાર નવ બે હજાર ચોવીસ સુધી અમને જે જવાબદારી આપવામાં આવેલી છે એ જવાબદારીમાં સમગ્ર જે આપણો જે કાર્યક્રમ ચાલવાનો છે એ કાર્યક્રમ દરમિયાન માઇન્ક એલાઉન્સ એટલે કે ઇન્કવાયરી માઇક એલાઉન્સ અને મુખ્ય જે સ્ટોર છે એની જવાબદારી અમારા સિરે આપવામાં આવેલી છે બાર તારીખથી માંડીને આજ દિવસ સુધી પણ કાર્યક્રમ ચાલી રહ્યો છે એમાં તાલુ તાલુકામાં જે પ્રાથમિક શાળાના જે શિક્ષકો છે એ શિક્ષકોને રાઉન્ડ ધી ક્લોક કામગીરી એ આપણે સોંપવામાં આવેલી છે આ રાઉન્ડ ધી ક્લોક કામગીરી સવારે સાત વાગેથી માંડી અને આઠ આઠ કલાકના ત્રણ જે સ્પોટ પાડેલા છે અને ત્રણ શિફ્ટમાં આ કામગીરી ચાલી રહી છે વધુમાં વધુ લોકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે એ માટેની કામગીરી અમારા કક્ષાએથી કરવામાં આવે છે માનનીય કલેક્ટર સાહેબ અને માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીના જે મિટિંગમાં માર્ગદર્શન મળે છે એ માર્ગદર્શન પ્રમાણે અમારા દ્વારા આ ટીમ એ કામગીરી કરી રહી છે ખાસ કરીને જે પદયાત્રી સંઘોને યાત્રાળુ જે આવી રહ્યા છે આ યાત્રાળુઓમાં જે કોઈ બાળક ખોવાયેલા હોય એની પણ કામગીરી કરવામાં આવે છે એટીએમ એ સિવાય જે પણ કોઈ ક્વેરી આવે છે એ ક્વેરી કોઈને બાળકો કોઈ કોઈની બેગ ખોવાઈ ગયેલી છે એવી તમામે તમામ ક્વેરી એનું સોલ્યુશન અમારી આ જે એનાઉન્સરની ટીમ જે છે મુખ્ય સ્ટેજ એના દ્વારા કરવામાં આવી રહી છે અને સુંદર કાર્ય સુંદર મજાની કામગીરી તમામે તમામ ટીમ દ્વારા કરવામાં આવી રહી છે